આજે સૌ કોઈની નજર નેત્રંગ પર છે, કારણ કે દિલ્હીના મુખ્યમંત્રી Arvind Kejriwal અને ભગવંત માન નેત્રંગમાં આવવાના છે, કારણ કે તેઓ બે દિવસ ગુજરાતના પ્રવાસે છે. નેત્રંગમાં જાહેર ઐતિહાસિક જનસભાને સંબોધન કરવાના છે. આ સાથે જ તેઓ ચૈતર વસાવાને સમર્થન પણ આપવાના છે, ચૈતર વસાવાને જેલમાં પણ મળવા જવાના છે. ત્યારે આ બે દિવસ જે ગુજરાત પ્રવાસે તેઓ આવવાના છે, ત્યારે બે દિવસનો તેમનો આખો જે સમગ્ર પ્લાન જે છે એ શું રહેશે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બે હજાર ચોવીસ આગામી લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, તેને લઈને દિલ્હીના મુખ્યમંત્રી અને આપ પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આજ રોજ ગુજરાતના પ્રવાસે છે. આજ રોજ બપોરે તેઓ વડોદરા ખાતે પહોંચવાના છે, જે બાદ તેઓ નેત્રંગ ખાતે રવાના થવાના છે. નેત્રંગમાં તેઓ એક વાગ્યાની આસપાસ તેઓ જાહેર ઐતિહાસિક જનસભાને સંબોધન કરશે. ઉલ્લેખનીય છે કે આ જે જનસભાનું આયોજન કરવામાં આવી રહ્યું હતું તેને લઈને ઠેર ઠેર પત્રિકા વિતરણ પણ કરવામાં આવી રહ્યું હતું, જેમાં ચૈતર વસાવાના જે ધર્મપત્ની છે વર્ષા વસાવા, તેમણે પણ રાજકારણમાં ઝંપલાવ્યું હતું. તેઓ પણ ઘેર ઘેર જઈને પત્રિકા વિતરણ કરી રહ્યા હતા, લોકોને આહવાન કરી રહ્યા હતા. સાથે સાથે આપના તમામ નેતાઓ, આપના કાર્યકર્તાઓ સાથે આદિવાસી જે સંગઠન છે તેમના આગેવાનો પણ જાહેર જનતાને મળી રહ્યા હતા, સંપર્ક સાધી રહ્યા હતા અને નેત્રંગમાં આ જે જનસભા યોજાવાની હતી તે જનસભામાં હાજર રહેવા માટે આહવાન કરી રહ્યા હતા. ત્યારે એક અંદાજો લગાવવામાં આવ્યો હતો કે દોઢ લાખ જેટલું પબ્લિક અત્યારે અહીંયા નેત્રંગમાં ઉપસ્થિત રહેવાનું છે. ત્યારે હવે આજે બપોરે જ્યારે Arvind Kejriwal નેત્રંગમાં આવશે, Arvind Kejriwal અને ભગવંત માન આ બંને નેતાઓ જાહેર જનતાને સંબોધન કરશે. આ સાથે જ તેઓ ચૈતર વસાવા પર જે રીતે કેસ કરવામાં આવ્યો છે, આપનો જ એવો દાવો છે કે ચૈતર વસાવા પર જે કેસ કરવામાં આવ્યો છે તે ખોટી રીતે કેસ કરવામાં આવ્યો છે, કારણ કે લોકસભાની ચૂંટણીથી ચૈતર વસાવાને દૂર રાખવા માટે આ એક પ્રયાસના ભાગરૂપે, એક કાવતરાના ભાગરૂપે ચૈતર વસાવા પર આ ખોટી રીતે કેસ કરવામાં આવ્યો છે તેવો આપનો જ દાવો છે. ત્યારે આ કેસને લઈને પણ Arvind Kejriwal ચૈતર વસાવાને સંબોધન કરશે. આ સાથે જ જ્યારે આ જે સભા યોજાશે તે દરમિયાન ચૈતર વસાવાનો જે પરિવાર છે, એટલે કે વર્ષા વસાવા, તેમના ચૈતર વસાવાના માતાજી અને તેમના બાળકો પણ આ સભામાં ઉપસ્થિત રહેશે. એટલે સભાને સંબોધન કર્યા બાદ Arvind Kejriwal તેમના પરિવાર સાથે પણ ત્યાં મુલાકાત કરશે, તેમની સાથે સંવાદ કરશે. આ સાથે આપના જેટલા પણ કાર્યકર્તાઓ અને આગેવાનો અને આદિવાસી સંગઠનના જે આગેવાનો છે તેમની સાથે પણ Arvind Kejriwal જે છે તે એમની સાથે પણ મુલાકાત કરશે અને આ સમગ્ર કેસને લઈને સંવાદ કરશે. જે બાદ સાંજે સાત વાગ્યે પ્રદેશ આગેવાનો સાથે આગામી લોકસભાની ચૂંટણીને લઈને Arvind Kejriwal અને ભગવંત માન પણ એક બેઠકનું આયોજન કરવાના છે. ત્યારે આ બેઠકમાં પ્રદેશ આગેવાનો પણ ઉપસ્થિત રહેશે અને તેમની સાથે આગામી ચૂંટણીને લઈને તેમની પોતાની રણનીતિ બનાવશે. ત્યારબાદ બીજા દિવસે એટલે કે તારીખ આઠ જાન્યુઆરીના રોજ Arvind Kejriwal દેડિયાપાડા જવા માટે રવાના થશે. Arvind Kejriwal દેડિયાપાડામાં જઈને ચૈતર વસાવા કે જે હાલ દેડિયાપાડાની જેલમાં છે ત્યાં જેલમાં જઈને ચૈતર વસાવાને મળશે. જો કે તેમને જેલમાં જવાની, ચૈતર વસાવાને મળવાની પરવાનગી પણ મળી ચૂકી છે. ત્યારે ચૈતર વસાવાને મળીને તેઓ આગામી જે લોકસભાની ચૂંટણી છે તેને લઈને ચૈતર વસાવા સાથે પણ એક રણનીતિ તૈયાર કરશે. ત્યારબાદ તેઓ દિલ્હી જવા માટે પાછા રવાના થશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે અરવિંદ કેજરીવાલની આ ગુજરાતની જે મુલાકાત છે, નેત્રંગમાં તેમની જે જાહેર ઐતિહાસિક જે જનસભાને સંબોધન કરવાના છે, ચૈતર વસાવા સાથે જે મુલાકાત કરવાના છે, આ બધી મુલાકાતોની આગામી લોકસભાની ચૂંટણી પર શું અસર પડશે અને આજે ઐતિહાસિક જનસભાને સંબોધન કરશે તેના લીધે શું ચૈતર વસાવાને આ કેસમાંથી મુક્તિ મળશે કે કેમ, તે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું. તમને અમારો અહેવાલ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.